નમસ્તે દોસ્તો, હું છું અંકુર સવાણી અને અત્યારે આપણે પહોંચી ચૂક્યા કાંકરિયામાં ઓપન થયેલા બાલવાટિકાની વિઝિટ કરવા માટે. તમને પૂરી ઇન્ફોર્મેશન આપવાની કોશિશ કરવાનો છું, તો તમે મારો પૂરેપૂરો વિડીયો જરૂરથી જરૂર જોજો. નમસ્તે દોસ્તો, અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ balvatika પાસે, જે કાંકરિયા લેકમાં 5 નંબરના ગેટ પાસે આવેલું છે. તમે આ જોઈ રહ્યા છો એન્ટ્રી ગેટ, તમને બહુ ખૂબસૂરત એન્ટ્રી ગેટ જોવા મળવાનો છે. આને ઉપરાંત 6 નંબરના ગેટ પાસે તમે એન્ટ્રી કરશો ત્યાં પણ એક એન્ટ્રી ગેટ આવેલો છે. તેના દ્વારા બાલવાટિકામાં તમે અંદર એન્ટ્રી કરી શકો છો. દોસ્તો, બાલવાટિકા ફન કાર્નિવલની એન્ટ્રી ટિકિટની વાત કરીએ તો પર પર્સન 50 રૂપિયા છે અને 3 વર્ષથી નાના છોકરાઓ માટે બિલકુલ એન્ટ્રી ફ્રી છે. જેવા તમે અંદર એન્ટર કરો છો ત્યાં તમે આઈ લવ balvatika લખેલું જોવા મળી જવાનું છે. દોસ્તો, જેવા તમે અંદર એન્ટર કરો છો ત્યાં તમને શૂઝ હાઉસ જોવા મળી જવાનું છે. અહીંયાની એન્ટ્રી બિલકુલ ફ્રી છે, તમે ફ્રીમાં અંદર એન્ટ્રી કરી શકો છો. શૂઝ હાઉસ ઉપર ચડતા તમને બહુ ખૂબસૂરત બાલવાટિકાનો વ્યૂ જોવા મળી જવાનો છે અને અહીંથી લોકો તમને ફોટોગ્રાફી કરતા જોવા મળશે. શૂઝ હાઉસની બિલકુલ સામે તમને કોઈન હાઉસ જોવા મળવાનું છે. તેની એન્ટ્રી પણ બિલકુલ ફ્રીમાં રહેવાની છે. અહીંયા તમને કેટલાક ફોટોગ્રાફીના પોઈન્ટ પણ જોવા મળશે. આ કોઈન હાઉસ છે જ્યાં તમને દેશ વિદેશના તે ઉપરાંત આપણા મહારાજાઓના ટાઈમના પણ કોઈનો તમને અહીંયા જોવા મળવાના છે અને અહીંયાની એન્ટ્રી બિલકુલ ફ્રી રહેશે.
हिसाब से है ना। क्या
સિક્કે મેલા
ये नहीं
દોસ્તો, શૂઝ હાઉસ પાસે તમને કેટલાક સેલ્ફી પોઈન્ટ પણ જોવા મળવાના છે. દોસ્તો, અહીંયા અલગ અલગ રાઇડ્સ અને અલગ અલગ જગ્યા માટેની ટિકિટ તમારે અહીંયા એક જ જગ્યાએથી લેવાની રહેતી હોય છે, એટલે તમને અહીંયા ભીડ પણ બહુ વધારે જોવા મળતી હોય છે. 15થી 20 મિનિટ તમારે ટિકિટ લેવામાં થતી હોય છે. બીજું ટિકિટ કાઉન્ટર કાંકરિયાના 6 નંબરના ગેટ બાજુથી એન્ટ્રી કરતા હો છો ત્યાં તમને જોવા મળતું હોય છે. દોસ્તો, તમને અહીંયા લંડન બસ જોવા મળી જશે, તેની પ્રાઇસ 60 રૂપિયા રહેવાની છે.
તમે આ રોબોટવાળી રાઇડ્સ જોઈ રહ્યા છો, જેના પણ 60 રૂપિયા જેટલો ચાર્જ લેતા હોય છે. આ જેટલી પણ રાઇડ્સને બધું આવેલું છે નાના છોકરાઓનું, ગેટ નંબર 5 પાસેથી તમે એન્ટર કરશો ત્યાં તમને જોવા મળશે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો હરણ ટ્રેન, તેના પણ 60 રૂપિયા નાના છોકરાઓના લેતા હોય છે. દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો ડાયનોસર ટ્રેન, તેના પણ પર પર્સન 60 રૂપિયા લેવામાં આવે છે અને આ બધી રાઇડ્સ નાના છોકરાઓ માટે છે. આ કંઈક અલગ રાઇડ્સ તમે જોઈ રહ્યા છો, તેના પણ 60 રૂપિયા તમને દેવા પડતા હોય છે. આ બધી જ રાઇડ્સ તમને ગેટ નંબર 5 પાસેથી એન્ટ્રી કરશો ત્યાં તમને આ બધી રાઇડ્સ જોવા મળી જવાની છે. દોસ્તો, અહીંયા બહુ બધી રાઇડ આવી છે, બધી ઇલેક્ટ્રિક રાઇડ્સ બહુ બધી અહીંયા તમને જોવા મળવાની છે અને બધીમાં ચાર્જિંગ પતતા છે, તે અહીંયા બંધ થઈ જતી હોય અને કંઈક આવી રીતે અહીંયા પડેલી તમને જોવા મળવાની છે. તેના લીધે તમારે ઇંતજાર પણ કરવો પડતો હોય રાઇડ્સમાં એન્જોય કરવા માટે તમારા છોકરાઓને. દોસ્તો, બાલવાટિકામાં તમારે ક્યાં જવું છે, તમારે અહીંયા બોર્ડ તમને આવા કંઈક મારેલા જોવા મળશે, તેના દ્વારા તમે આસાની શોધી શકો છો. દોસ્તો, તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કંઈક આવા રસ્તાઓ તમને જોવા મળતા હોય છે અને તમને કંઈક અહીંયા આવી ગેમો તમને જોવા મળતી હોય છે. અલગ અલગ ટાઈપની ગેમો ચિતરેલી તમને રોડ ઉપર જોવા મળી જશે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો ડાયનોસર પાર્ક. અહીંયા ટિકિટ કાઉન્ટર આવેલું છે, પરંતુ અત્યારે બધી જ રાઇડ્સની બહાર જેટલા પણ કાઉન્ટર છે બધા બંધ છે. તમારે એક જ જગ્યાએથી જઈને ટિકિટ લેવી પડતી હોય છે, તેના લીધે તમને ભીડ પણ વધારે જોવા મળશે. ડાયનોસર પાર્કની પર પર્સન 100 રૂપિયા Entry Ticket છે અને 5 વર્ષથી નીચેના બાળક માટે ફ્રીમાં છે. અને તમે આ જોયા છો ડાયનોસર બિલકુલ સાચા હોય તેવા તમને અહીં લાગવાના છે. ડાયનોસર પાર્કથી થોડાક જ તમે આગળ આવશો તો તમે બટરફ્લાય પાર્ક જોવા મળશે, જેની Entry Ticket 100 રૂપિયા રહેવાની છે. તમને આવું અંદર નાનું એવું ગાર્ડન જોવા મળવાનું છે, જેના 10થી 15 લોકો એકસાથે એન્ટ્રી આપતા હોય છે અને કંઈક આવું તમને આ બટરફ્લાય ગાર્ડન જોવા મળવાનું છે.
દોસ્તો, તમે આ જોયો છો ગો-કાર્ટ, જેના 7 રાઉન્ડ લેવામાં આવતા હોય છે અને તેની પ્રાઇસ 70 રૂપિયા રહેવાની છે અને 5થી 15 વર્ષના બાળકો માટે આ એક્ટિવિટી આવેલી છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો ઇલ્યુઝન હાઉસ, જેના 150 રૂપિયા પર પર્સન ટિકિટ લેવાની છે અને 5 વર્ષથી નાના છોકરાને બિલકુલ ફ્રીમાં રહેશે. દોસ્તો, તમે આ જોયો છો લેઝી રિવર, જેના 70 રૂપિયા પર પર્સન ચાર્જ લેવાનો છે અને 5થી 15 વર્ષના બાળકો માટે આ રાઇડ્સ આવેલી છે અને ટોટલ 4 રાઉન્ડ મારવામાં આવતા હોય છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો ભૂલ ભુલૈયા, જેના પર પર્સન 60 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો વીઆર ગેમ ઝોન, જેની Entry Ticket 80 રૂપિયા છે અને અંદરની ગેમો રમવા માટે તમારે અલગથી કોઈન લેવા ફરજિયાત છે. દોસ્તો, તમે આ જોયો છો મિરર મેઝ, જેના 80 રૂપિયા પર પર્સન ચાર્જ લેવામાં આવે છે અને ફ્લાઇંગ થિયેટરના 200 રૂપિયા જેટલો ચાર્જ લેવામાં આવે છે. દોસ્તો, તેની જ સામે તમને કેફે જોવા મળી જવાનું છે, જ્યાં તમે નીચે બેસીને તે ઉપર બેસીને પણ તમે નાસ્તાનો આનંદ લઈ શકતા હોવ છો. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો એડવેન્ચર પાર્ક, જેના પર પર્સન 80 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે અને 5 વર્ષથી મોટા બાળકો માટે આ એક્ટિવિટી આવેલી છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો મિરર હાઉસની એન્ટ્રી બિલકુલ ફ્રીમાં રહેવાના છે અને એકસાથે 10 જેટલા લોકો અંદર એન્ટ્રી આપવામાં આવતી હોય છે. કાંઈક તમને આવું મિરર હાઉસ જોવા મળવાનું છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો વેક્સ મ્યુઝિયમ, જેની Entry Ticket 130 રૂપિયા રહેવાની છે અને 5 વર્ષથી મોટા બાળકની એન્ટ્રી ટિકિટ કમ્પલસરી લેવી પડશે. દોસ્તો, જો તમે 6 નંબરના એન્ટ્રી ગેટ પાસેથી બાલવાટિકામાં એન્ટ્રી કરશો ત્યાં તમને જોવા મળશે ગ્લાસ ટાવર, જેની એન્ટ્રી ટિકિટ છે 170 રૂપિયા અને ઉપરની સરફેસ તમે જોયો છો બિલકુલ કાચનો છે અને ત્યાંથી તમને કાંકરિયાનો પૂરો વ્યૂ જોવા મળવાનો છે. અને આ ટાવરમાં તમે જઈ રહ્યા છો, જો બીક ના લાગતી હોય તો જ જજો. દોસ્તો, તમે અહીંયા મડ બાઇકનો પણ આનંદ લઈ શકો છો, જેના 150 રૂપિયા એન્ટ્રી ટિકિટ રહેવાની છે, જેમાં 7 રાઉન્ડ તમે ફેરવી શકો છો. તે ઉપરાંત તમારી 10 વર્ષથી ઉંમર વધારે હોય તો તમે આ રાઇડ્સનો આનંદ લઈ શકતા હો છો. દોસ્તો, અહીંયા કેટલાક તમને સેલ્ફી પોઈન્ટ પણ જોવા મળવાના છે. દોસ્તો, તમને કેવો લાગ્યો મારો આ બાલવાટિકાનો વીડિયો? જો મારો વીડિયો પસંદ આવે તો એને લાઇક શેર કરવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો, કારણ કે હું જ્યારે પણ નવો વીડિયો અપલોડ કરું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય.